રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર ભાઈ. ઓહો, નદી આવી ગઈ, નદી. હે,
ખડખડનું પાણી જોઈએ ને.
આપણી ખડખડિયાનું પાણી જો જાય. અને અમે બે નીકળી ગયા હે પાલા બાપુને મળવા. પાલભાઈ ત્યાં જાય, પછી જોઈ વરસાદ ધીરેરો રહે ને તો આગળ જવું હે. આજ તમને અમારી ધાર દેખાડી, ભોળાનાથના મંદિરે જઈ આવી. ભાઈ સાડા દસ વાગ્યા ને પાલભાઈ ત્યાં જઈને જો આ પાલભાઈનો ગરેડો હે, પાણી આવે છે ધમધોકર, હામું હાલવું વહેમું લાગે હે. અને મારી આ સુરભીબેનની છત્રીમાં ટીપા પડે છે અંદર લુગડાની હે ને તે. રાજુભાઈને ખુલ્લલ નથી રહેતી, એ પકડીને જાય ત્યાં થાય છે. બધા હાંધા થઈ ગયા હમણાં. અને વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. વરસાદનો જે આ તડબડાટીનો અવાજ અમારા કરતાં કદાચ વધારે આવતો હશે. જો આ પાલભાઈનો ગરેડો જાય છે, હામું હાલવું બહુ અઘરું પડે છે. હાલો પાલભાઈ આગળ જાય ખરા. નીકળી ગયા ભાઈ ગરેડીમાંથી બહાર. અને આપણે પાલભાઈની વાવીમાં નજર કરી જોઈએ કેટલું પાણી છે. એ માથે ભરાઈ ગયું જો, કુવા બધા માથે, બોર માથે. હવે તો જમીને મંડી બધી એ હરવા નહીં રજીએ. રેસ ફૂટી ગયા ને, રેસ ફૂટી ગયા છે. પાલા બાપુ કે ખૂણામાં બેઠા?
પાલા બાપુ ખૂણો પકડી લીધો ભાઈ. હવે આજે આવો.
હા,
હવે ખૂણા સિવાય કઈ આવે નથી ભાઈ.
ખૂણા સિવાય રસ્તા નથી ને બાપુ.
તમે આવા મેવર હતા ને?
હા, ભૂલા પડી ગયા જો, ઘેરે કોઈ સંભાળતું નથી ને.
ગેલાની છત્રી લાગે નહીં.
સુરભી ની
તમે ફોન કર્યો તો વધી ગયો શું કાંઈ
વૈધું તો એટલે તમે ધીરા થઈ ગયા જરાક.
ના ના છત્રી બંધ કરી.
ના.
હા,
જો આમાં પાણી પડ્યા આવે અહીં જોતો હોય.
ઓ દેખાય નહીં, ઉભે પાટલે આવતું. એ ભગવાન.
પાછા પછી તમારે જરીક બાયુને જ સંથાપકો દેવાની જરૂર છે.
હા,
ઈ લે નેદવા પૂગી જાય, તમારે એ ખૂસે ને અમારે પાણી વહી જાય, ખૂસી જાય.
અમારે એને કાલે નેતરો જ
આવવાનું પાણી હોય વધારે નહીં.
પાણી પાતા પાણી પાવ. ભજન ને મૂકીને આ થઈ ગયો.
તમે મારે વાહે આયલા આવો,
એ તો હાલવાનું જ છે અમારે.
તણાઈ જાઓ ને કોડો
અરે પણ એ પાલભાઈ, આ ધારનો નજારો ગજબનો હે હો.
તો જોતા આ બધું.
આમ જોતા પાણી પડ્યા આવે છે.
રમલા આમ જોતા આમ.
હા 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 આવે છે.
હે છે તે અહીં બહુ ઊંડું હે. એ હાલો આમ આમ કે ઓલી આંબલિયાન વાડી દેખ.
હા, અહીંથી દેખાય પણ સેટી રહી જાય ને.
હા,
ગજબનો માહોલ છે ભાઈ. હાલો આજ તો જવું જ છે, એન્જોય કરી ભલે ભીંજાય.
ધાર માથે નહીં,
ધાર ઉપર હો. આપણી સાતસો વીઘાની ધાર આપણા વ્યુઅર કે દીજો હે પાછા.
એમ નહીં, આપણે આઈથી કઈ દુખી થયા ને અત્યારે.
હા, હાથે કરીને હો, સાચી વાત છે
હા, વરોય વરોય,
મહારાજ.
આખી દુનિયા તણાઈ જાય અમે ત્રણ રહી જાય ના.
હા
આખી દુનિયા તણાઈ અમે બે રહી જાય.
હા,
ભોળાનાથ હવે હામો આવ્યો.
હજી તો હાલતા થયા અહીં કદારી.
અરે હવે તો હું તો ઉતરતું થોડ આવી જાય.
હા, આગળ તો હવે ચડતા જાઓ.
હા,
અમાર રાજુભાઈ હે પણ માઇક નથી રાજુભાઈ આગળ, એટલે એનો અવાજ નહીં આવે તમને.
અવાજ નહીં આવે મારો, ઉમે અવાજ બેહી ગયો.
રાજુ મુહૂર્તમાં ઓલી નાલી પડ્યો.
એને ઓલો ઓલો એલાડો છે ને અવાજ વયો ગયો.
હા
મને આમ શું ખબર કે કાકા એટલું ઊંડું હોય તો હું રહી ગયો.
હા, પગ મયડાઈ જાત તો વાર ના લાગે.
હા, આમાં બહુ ભરાઈ જાય.
હા, જો સામે ધાયડી દેખાય ને એ ભોળાનાથ નું મંદિર છે અને અહીંથી જાય છે અમે શોર્ટકટ. આ સાતસો વીઘાની ધાર છે ભાઈ. કા ભાઈ, સાતસો વીઘા?
સાતસો વી ગયો ભાઈ.
હા,
પાવભાગડીમાં
સાતસો ને પાંચ ગુઠા ભાઈ,
હે
પાંચ ગુટા માથે હે.
હે હાચો હાચો.
સાતસો ને પાંચ ગુઠા
હા, ગુઠા કઈ ઓછા થોડા છે અમારે.
હા,
ગુઠે વીઘો થાય.
એ ભૂલા પડી જાય ને
ના પડી ના પડી.
તો વાંધો નહીં.
પાણો જ છે, કારમીન પાણો જ. હા
આમ નીચે જતા કેટલું પાણી વહી જાય રમલા.
હા, સેથી આખી ધાર ઉપર પાણી પાણી જ છે.
પાણામાં ઢો હે ને પાણી હાવ ગઈ ગયા જાય કે
પાણી હા ખાઈ જાય પણ આમાં પાણો બહુ છે ને.
પાણા ખડ નો દુસો રહ્યો ને
હા હા, રોકાઈ રોકાઈ જાય.
એટલે પાણી હરાડે નથી હાલતું કે. રાજુભાઈ આમ રે દેખાય તો ઓલા કઈ.
એક સપાટ થઈ જાય
હવે અટાણે આમાં ટાઈટ પડે કઈ થાય એમ છે ને.
એવું થોડું.
હા
એકાદું સપાકરું વલકર ને આવતા ફેરે.
હા, સફા કરું આવતે ફેરે, આવતે ફેરે
હાલો તો બીજું.
આજ ફરે કઈ સેટિંગ નથી થતું.
હા, જોતા પાલભાઈ પાણી પડ્યા જાય.
પાણી રેલા વરસાદ એવો પડે ને. હું તણાવ જેટ આવો.
લેજો લેજો પાલભાઈ ને લેજો.
અરે
હા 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 આવી ગયો.
આવી ગયો તો વાંધો ને, ખાઈ ગયો ને પવન બહુ છે રમલા.
હું તો ભીંજાઈ ગયો.
હવે ઓરો આવ્યો ને તો આમાં બધાને ક્યાં ઉતારવા મારે?
હવે આપણે કઈ બોલતા તો હે નહીં, ઓછો પડી ગયો.
હા, ધીરો પડ્યો જરા,
ઓલા ભાઈ કોણ
ધીમો લાગે ભળો. એને આપણી વાળી ભક્તિ સમરા ને કાઢી ગઈ હોય.
હોય હો કે
હે, આ કદી અમુક ને સમરા કાઢી ગઈ. રમલા ઓલીપુરમાં ગયા જેવો હતો
હા
હા,
અહીંયા હો લહરી ના જાવ હેવર જામી ગયો.
તો. હા, ક્યાંય ના જાઓ, મારે વાહ આઈલા આવો.
એટલે તો પાણી તો જાય એવું ને.
તરાવ બાંધવું
હા, એ બાંધી સરપંચ થાય તો થાય
કોણ સરપંચ તારે થાવું?
હા તો અહીંયા હે ને મોટા
ના રાજ્ય
રાજ્ય સરપંચ થાય પછી બનાવવું.
સરપંચ ના નામ મેળ આવે આપણે આપણે વડા અધિકારી નો મેળ
કા હું કેમ ના આવે? તું સરપંચ થા, હું ઉપસરપંચ થાવ, તું સભ્ય થા.
પછી ઓલા ગામના
કેવાય વૈસે વૈસે ઊભી જમાઈ રહ્યું.
તો અહીંયા આપણે હે ને અહીંયા જ નાખી દઈ પાઇપ.
હા, ઓલે હેઠે તા હેઠે આવતો જોઈ લે તા.
હાલો હાલો, આપણે રોગે રોગે ભીંજાઈ ટાયર પડી જાય.
અરે બાપુ માં સા પી હું
ના રે ના, પાઇપ નહીં પડે.
એ તો એક બકરાનું દૂધ લઈ આવી છે ક્યાં
બકરાનું દૂધ
ભારી પડે જરા વરસાદ. એટલે આપણે ત્રણ ગાંડી ના છે, આવવાનું હોય જાય તો.
ચારે
હે,
ચારે મેઘ ખાંગા થઈ ગયા પલભાઈ.
બારે બાર હો.
હવ
આ મને એમ થાય કે તેરમો આવ્યો હોય તો આવ્યો
જોતા પાણી જાય.
બાર તો આવે ભાઈ, તેરમો ભૂલે પડી ગયો.
હા
એ હાલ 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 તણાઈ જાય. ઓલો ભાઈ કોણ હતો? ભક્તિ જમના કાઢી કઈ પૂગી ગયો.
મંદિરે જ ગયો.
હા હો, મંદિર હો.
અહીંયા તરાવડું આવી ગયું ભાઈ ભાઈ તો જો
ઓય આ એ કાઢીએ જ જાય ઉની કો
બસ.
ઉનકો કાઢ્યો હે પથરા વડ્યો હે ને.
સાચી વાત. હા, તરાવ મોટું ભારી પાછું.
સો ફૂટ પાણી માં એક ને એક ફૂટ હો કાઢ નાખવાના,
હા, પેલી એક રાખવો.
એક જ રહ્યું.
આપણો નેહડો કે ના ભાઈ, જો ઉભે પાટલે જાય.
ઓ નેહડા નટ વાતું પૂરી હો.
હવે પાછું આવ.
તમારે ભાઈ નેહડા જમાવો હતો
હવે કઈ ઘટે જ નહીં.
તો વાત છે કે
અને આ બાજુ જો ભોળો નાથે સામો આવ્યો છે થોડોક ઝૂકતો એ જ છે.
ના રે ના, એ ત્યાં છે આપણે આઈલા ગાંઠ તો ભોળા નેવરી દોડો આપણે બધે વાહ આવે.
એવું હોય
તરાવ ના તરાવ ભરાઈ ગયા ભાઈ.
ગાડીઓ કેમ રહી ગયો?
રાજ્યો બહુ વાહે રહ્યો ભાઈ.
આપણું તળાવ ભરાઈ ગયું.
રમલા એ ઓલા ગંગાજીની સાપ ક્યાં હે ઉપર દબાવવાની બંધ કરી દે.
ખબર નહીં હોય.
આ જોતા ની હોજાઈ નું જો.
તો અમે ચાલુ નહીં
હા ચાલુ ને એમાં આવ્યો સાપ જડે થાય.
તો મેળ પડે.
એ ઓલા બાપુ પૂછ્યું કે બાપુ આની સાપ હે સાપ ક્યાં છે?
હા, એને જો ખબર હોય.
બાપુ અહીં મઢીમાં હે કે
ના ના, નથી, ના હોય બાપુ તો મંદિર હો.
કામ જયારે બાપુ થઈ ગયા હોય તો. રમેશ અહીં કઈ રીતનું પાણી આવે જોતા એમ નહીં, આમ આકાર આકાર થતું હોય
હા ચાલતું હા આકાર થાય છે, જોઈ લે.
હા હા,
એ કેમાં હે? ગંગાજી હે
એટલે હોય હો.
નાના જમનાજી હોય એવું લાગે પાલભાઈ.
હે?
આ જમનાજી હોય એવું મને જ લાગે.
અરે અહીંયા ગંગાજી હોય, જમનાજી થોડા હોય.
એવું હોય કઈ?
હા
આગળ કદી સાક્ષી ના
બે વર્ષ તેના
સાખી ટાઈટ પડે ઈ તારો. અરે વેહા નદી કર નાખે છોકરા.
હોય આ તમે આવો ને મંદાને. હા
જો લે નગો આકો જતા જરા. હા
એ હા ત્યાં કેમ કાપે
જરા હવે ધીરું પડી ગયું.
પૂરો પડી ગયો.
હા
હા હા
સાપ
મહાદેવ મહાદેવ.
એ ભોળિયાનાથ મહાદેવ મહાદેવ. બાબુ સાપ ક્યાં છે? સાપ આ ગંગાજી વર હે બહુ કે ધીરી કરતા કે
કાંઈ નથી હો. ઈ મહાદેવ હતા, મહાદેવે ફૂલ મેલ દીધું.
એ તમને ખબર ના હોય.
કોઈને ચાપ દે નહીં. આ મહાદેવના હાથમાં જ છે, બાકી બીજા હાથમાં કોઈ પણ ન મળે.
હા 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 હા.
એ મહાદેવ જો બંધ કરે ને તો જ થાય, નકર ના થાય બાપ.
અમારે હવે ધીરી કરી આવી જરા.
ના નીકળ્યું, ટ્રાય કરું, નીકળ્યું નહીં.
હા, ટ્રાય કર હવે.
વાહ
આવ્યું આવ્યું હો.
વાહ ગીર,
જરા આવ્યું.
અરે વાહ,
વાહ ગિરનારી બાપુ વાહ.
અમે કાંઈથી ચાલુ કરે
શ્રી સંત ગિરનારી બાપુ વાહ.
ઈ કઈ દેશે લાગશે.
ગાંજા ચડે વાહ નશા.
જ્યાં ગાંજો પીજો હોય તો મેળ પડે.
અરે પણ પબ્લિક ઘણી થઈ ગઈ કાં.
આ ભક્તિ કરવા આવ્યા. સર ઓવરફ્લો ઘણો આવ્યો છે તો ક્યાં પાણી
પાણી ક્યાં ચડી ગયું?
અત્યારે હો પાંચ ફૂટ જ ખાલી હતો, બાકી તો ઓવરફ્લો હતો પાંચ ફૂટ ઓવરફ્લો આવ્યો ને તરત માથે ઠેકી ગયા.
હા
હા એ તો શું કરે, એને વળી ઓહાણ આવી ગયું.
હા.
હાલો અહીંયા સંકટ અડે હે ના રે ના આવે, સતર તો હોવી જોઈએ ને. કાં પણ વાયડી ન થાય. હાથી દે ને ફોન, હા તે હાલો આગળ આવું
ગોવડ તારી વાત વખાણું ઓલાને કીધું હોત તો ઓલો ધ્રુજતો તો તઈ કેવાની જરૂર હતી.
એમ કે આવે જ છે, એમ કે અહીં પૂગ્યા ધાર માથે.
એ ઓલો ધ્રુજ કે મને આવું યાદ એ નહીં
ઓ
ખરેખર. પાલભાઈ ઓલા ખરેખર ઓલો ધ્રુજતો તો ને કેવાની જરૂર હતી. એ ગોવાળ તારી વાત વખાણું કે તારા કીધેલા બોલ
આવે ના કોઈ તારી તોલે નહીં.
તો લે. હા હા તા તો ઓલો આખો ફૂલા કે ટાઈટ ઉતરી જતી ને.
અરે એને કીધું તો બા રોકાવાનું, પણ ના રોકાણો. એ ભોળિયાનાથ દર્શન કર્યા.
હવ
ગીમડા ગામ પર હું તો કોઈ ભટગામ જઈતા હશે.
હાલો જરા આપણે જઈએ.
હાલો
રમેશભાઈ
વાહ જોઈ લે, પણ આ નજારો કેમ છે.
એ કડાઈ ના આ કાઢીએ તો હમા કરે રોગા હું રખડો રેઢિયાના પેટ ના હોય.
કાઢિયાને પાણા નાખી દીધા હેજો,
હે
પાણા નાખ્યા પલભાઈ,
કાઢિયાને પાણા નાખી દીધા. હવે ન થવાય પાણી.
પણ કાઢીએ તો હું કો છે, આની કો શું છે?
એ તો તોય આવા હું આવે પાણા.
હે
પાણી એવડું પડ્યું
ક્યાં પડ્યો?
કરવા આટલી ભારત નથી રહેવા દીધા.
ઓહો હો હો, હાલો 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 હાલો. એ બુડી જાવ તો કાઢજો.
માંડવી તો જોઈ લે, જોઈ ગઈ.
હા રમલા, તમારો કાઢિયો ઉથમો જાય.
હે
કાઢિયો આવી જાય પાણી માં જ નીકળે.
મારી ભાઈ નહીં ને ભાઈ
રમેશ પાણી હજી ગરમ છે. અરે માખી જરા માલની માખી કઈ દે.
ઈ તો તોડી લોહી જ કાઢે છે ને, આપણે બહુ ખબર ના હોય.
હા
આ તૂટે તો આરામ, આપણે ઘી ડેમમાં હોય થોડીક વારમાં. ગમે એવું તરતા ના આવડતું હોય, ઘી ડેમ ની અંદર નાખી દે જતા.
જરા પાણી જોજે આમ. રમલા હવે પાણી ના જાય
પાણી જતું જો આ અહીંયા મોટા જોતા, આ પાણી અહીંયા આવી સર. આ તળાવનો બહુ ભરોસો કર્યા જેવું નથી હો.
જાય.
જતા
થોડોક વધારે આવે આ ટોપ તો હું વાર લાગી જતો.
આને કઈ વાર જ ના લાગે. આ અહીંયા નહીં, આ ઉંદેડાના બે ત્રણ પોલા દર હોય તા કાઢ્યો જાય. હા હા હા
બબુતા જવા દે.
હા હા જોતા ઓલી વરાળની ડમરી થઈ.
હા બરાબર.
જાર નાખજો એમ કે જાર.
હવે આપણું આવે.
ઉમરો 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 કઠણ બહુ. સરસ બહુ સરસ.
અરે અહીં હું કારોબાર હોય?
શું છે?
અરે વાહ.
હા,
એ ઓલી ધાણા ભૂકીનું છે.
હા,
હા
અહીંયા ભાઈ જમનાજી નીકળે,
જમનાજી તો ત્યાંથી કામ નીકળે.
ગંગાજી તો નીકળે, ધોરા હોય.
હા
અહીંથી પાણી ચાલુ થઈ ગયું જોતા. ચાલ ભાઈ, બપોરા
હવે રમેશભાઈ ઘરે જઈ
હા ભાઈ, હાલ આમ બપોરા કરે.
ના રે ના,
બપોરા બપોરા,
હાલો હાલો,
આપણે વાત યાર તાજે તાજે
એ તો એમ જ હે.
તાજે તાજે.
હા,
અને
હા, એ જ
એ ગરમ ગરમ મારે ગરમ તો.
એવું હોય. એ હા,
આ રેસનું પાણી
હા
વાહ.
બે ને હે, આ ઠંડુ ઉભા કરો, દેખો આ પગમાં કરા, આ પગમાં કરા.
હા, ઓલું કેવું ગરમ છે? હા, હજી જમીન કેટલી ગરમ હોય એ તો કે.
હા, એટલે આ તો ગરમ હોય તો એટલું આવે ને કે ના આવે.
હા, આ માછલું પાણી બધું ઠંડુ જોતા બરફ
હા,
આ જો તો ફ્રીજનું પાણી એવું હોય.
જેવું. હા,
હાલો હવે ધીરે ધીરે ઘર ભેગા થાય, સાડી બાર વાગી ગયું.
છૂટા પડી તારી બાર થઈ ને.
એન્ડ કરી નાખો.
હવે આવતા બ્લોકમાં મળશું.
વાહ,
હા, પાછા
હા, આવી આ તમારું.
હપેત.
ક્યાંક ચોટે તો ખિસ્સામાં.
હાલો એ જોબરી લઈ.
પાલભાઈ, હાલ આમ ખાઈ લઈ આમ.
હા, આમ જોબરી લઈ હાલ ને.
ના ના, ન્યા નહીં, અહીંયા વચ્ચે તો વળી અહીંયા ખીજા હે અમને.
સાંજે ખાવા થાય ને.
વઘારિયા ખાઈ થાય.
હા, વઘારિયા.
સારું હાલ પાલભાઈ, આવજો.